અરે
ખબરદાર, ચલ. જરા પણ આગળ વધવાની કોશિશ કરી છે ને તો તારી જ બંદૂકથી તને ખતમ કરી નાખીશ.
જો શંકર, આ બધું તને બહુ ભારી પડશે.
ચાલ ચાલ.
નહીં, ગામનો કોઈ પણ માણસ ભૂપત પર હાથ નહીં ઉપાડે. માણસ જન્મથી જ ગુનેગાર નથી હોતો. માણસની મજબૂરી એને બુરો માણસ બનાવી દે છે. અને જો વાલીઓ ડાકુ રામાયણ લખીને સંત વાલ્મીકી બની શકે તો શું ભૂપત નહીં સુધરે?
નહીં ગૌરી, નહીં. આ સાપને દૂધ ગમે એટલું પીવડાવશો ને તો પણ એ ઝેર જ ઓકશે. ભૂપત, આજે હું તને જીવતો નહીં છોડું. યાદ કરી લે તારા ભગવાનને. ચાલ.
ગૌરી, મને બચાવી લે.
તું ગૌરીને તારી બનાવવા માંગતો હતો ને, તો આનાથી રૂડો કોઈ અવસર નથી. આ દુનિયામાં મારે કોઈ ભાઈ નથી. આજથી તું મારો ભાઈ.
ગૌરી મારી બહેન.
હા મારા વીરા.
<laughs> મુબારક હો, મુબારક હો.
અરે મુબારક? શેની મુબારકબાદી આપી રહ્યો છે?
અરે તમારા બા છે ને, એ ગૌરીને ત્યાં લગ્નનું નક્કી કરવા ગયા છે.
હા, શું વાત કરે છે? તો તો મજા આવી જશે.
શેની?
<laughs>
આ લગ્ન કરીને હું તો પસ્તાઈ ગયો છું. હવે આ ભાઈ.